ફેમિલી, આ શું છે હવે? ભૂરી મોજડી લઈ લીધી છે. એ ફેન્સી, અહીંયા હાલ તું, અહીંયા હાલ, હાલ બહાર નીકળ. નકરું
આ રોન કાઢી ગયો કા?
રોન કેમ કાઢી એવું?
પોરી પોરી તો રાખવાની થતી જ નથી. અમારે કાયદે કાયદેસર અત્યાચાર થયો છે અમારે.
પણ આપણે આ
કોઈને બીક નથી લાગતી કા? જાય બીક લાગે?
આમાં કેટલા રૂપિયા બેસવાના? પચાસ રૂપિયા, પચાસ રૂપિયા એક અકર સકર વાળું છે. હજી ઢીંગલી જોવે છે રવિતા, ઢીંગલી લેવી છે. ફેમિલી, હાલો રેડી થઈ ગયા છે કમ્પ્લીટ, એકદમ મસ્ત. કારસ
હા હો.
જાવું છે ને મેળામાં જવાનું છે કારસ?
હા, હાલો, તમારે બધાને જવું છે મેળામાં, કહેતા હતા ને કેદું ના મેળામાં.
હા હમ
હાલો, ભાઈ બંધ એ બધા આવે છે.
હા, એટલે જવાનું નક્કી થઈ ગયું કા?
હમ.
હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, જોવી આગળ મેળામાં. કેમ કે મારે એક કઈ રાઈડ તો કરવાની આવે નહીં, રાઈડથી મને બીક લાગે કારસ, હું એક કે ન કરું. એટલે રાસ જોવું, હળવી હળવી હશે એ કરશે, હેવીમાં તો એને નહીં જવા દઉં. પણ કાંઈ નહીં, હાલો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, આપણે જાવી મેળામાં, મજા આવશે. Enjoy enjoy. Family, હાલો ભૂરીને લેવાની હતી, ભૂરી આવી ગઈ છે. બે જાય પાછો. અમાર ફ્રેન્ડ છે અને આને લીધેથી તમારે મેળામાં જવાનું નક્કી કર્યું છે, નકર મારે નહોતું જવાનું, મને ઊંઘ આવતી હતી, પણ આને ન હોવા દીધા.
હાલો તમે બધા મેળામાં.
હાલો એમ કે છે. હાલો ફેમિલી, જ્યાં મેળો છે ને ત્યાં અમે પહોંચી ગયા છીએ અને મસ્ત કંઈક આવું છે. હજી અહીંયા પાર્કિંગ ગાડી કરવાની છે રાજને, અહીંયા પાર્કિંગ છે. તો બીજા લોકો અમારે હારે છે, એ હજી એને ગોતવાના છે હજી કા, એને હજી ગોતવાના છે, એ ક્યાં હશે?
આમ તો છે ને તો.
આ જો આમ જો લ્યો, આ હિંચકા ખાવાનું ચાલુ થઈ ગયું. ફેમિલી, હાલો ટિકિટ લઈ લીધી છે, અંદર જવાનું છે. અહીંયા સિત્તેર રૂપિયા ટિકિટ છે, સિત્તેર રૂપિયા ટિકિટ છે, અંદર જો લઈ લીધી છે, આ એન્ટ્રી પાડી દીધી છે. કારસ
ચલો બધા.
હાલો બધા મેળામાં. આ જો એન્ટ્રી અહીંયા અહીંયાથી પાડવાની હતી, એટલે એ લોકો અહીંયા જવાનું કહેતા હતા. એવું તો અમારે ભૂરી બેન આવ્યા છે જો મેળો કરવા.
ભૂરી બેન આવી.
કા ભૂરી? ફેમિલી, આ મેળો કેવો કંઈક આપણે વિદેશમાં આવી ગયા હોય એવું લાગે આમ. જો તો બધી સાઈડ મકાનો છે, જો એવી રીતનું ગોઠવેલું ડેકોરેશન છે એવું બધું. જો કા ભૂરી બેહવાનું છે ને, રાઈડ કરવાની છે ને આપણે. જો ભૂરીને મેળામાં બેહવાનું છે, બધા રાઈડો પૂરી કરવાની છે. પણ અંદર છે ને અહીંયા સોંગ વાગતા હશે, સોંગ ચાલુ હશે અહીંયા. ફેમિલી, આ શું છે હવે? જો અહીંયા છે ને બધા ફોટા પાડવાનું એવું છે અહીંયા. જો શું કહેવાય આને, આને શું કહેવાય હે રાજ? આ બધું શું કહેવાય?
દુબઈમાં જઈએ આપણે અત્યારે, એટલું
દુબઈમાં આવી ગયા છે.
Dubai Dubai.
બોલવું હોય તો જરાક બોલી જાય, કે મેં જરા હાલમાં દુબઈમાં છીએ, જોઈ લો, ખોટું લાગતું હોય ને તો.
દુબઈમાં આવ્યા છીએ અમે બધા, દુબઈમાં આવ્યા છીએ.
આમાં કોઈ શંકાને સ્થાન છે નહીં.
આ અમે બધા હારે છીએ. હા, જો આ બધું દુબઈનું છે.
એ કઈ
હા, હાચી વાત છે. આ બધું એવું ડેકોરેટ કરેલું છે બધું. જો પણ અહીંયા એનું આમ આવા શરૂ કર્યા.
વિડીયોમાં આવી
હા
સોરી, હું માવો ખાતો નથી, આને હાટું બનાવું છું.
હા, એ ખોટું બોલે છે.
વ્યસન મુક્ત માણસ હોઉં, આને હું ના પાડું, પણ આ તો બનાવવા મને આ તો મારો ભાઈ બંધ રહ્યો એટલે મારે મજબૂરી બનાવી દેવો પડે, બાકી હું ખાતો નથી.
વ્યસન મુક્ત ભાઈ બંને બનાવી દેવો પડે એમ કે છે. હાલો ફટાફટ માવો ખાઈ લો, આગળ જવાનું છે. જો જો અહીંયા ગોળો છે, ફોટા પાડવાના. ભૂરીને ફોટો પાડો. એ ભૂરી, આ ગોળા પાસે જા. હા, ભૂરીને ફોટો પાડો ગોળા પાસે. જો બધા લોકો આગળ વહી ગયા છે, હું પાછળ રહી ગઈ છું. સબસ્ક્રાઈબર મળતા હતા ને એટલે રહી ગઈ. સબસ્ક્રાઈબર અહીંયા બધું મળે છે. જો આવું મળે, આવું મળે, આવું મળે, પણ નામ નહીં બોલું. કેટલું નામ બોલું, મને આવડે નહીં. વાવ, મોજડી લેવી મારે. જો અહીંયાથી ફેમિલી આમ જો, આમ હાસીને મોજડી જોવા વહી આવ્યા. હું બહુ લઉં કા ભૂરી, મારે ને ભૂરીને બે ને મોજડી લેવાની છે.
હા, મસ્ત મોજડી જેને લઈ હોય આવો.
લેવી છે? જેને લેવી હોય આવો. મોતી વાળી હો. આમ જો, હા, રાજસ્થાની છે.
રાજસ્થાની મોજડી.
દુબઈમાં આવ્યા છે ને રાજસ્થાનની વસ્તુઓ મળે છે.
જાહેરા મેડમ આવ્યા, જાહેરા મેડમ આવ્યા.
હા, જાહી ગોતે છે, જાહી ની લેવાની છે.
એ મોજડી બધી મસ્ત. આ બ્લેક કેવી મસ્ત છે.
તાર લેવાની છે?
હા હા, લેવાની જ હોય ને.
અમે આખો આ ગ્રુપ છે જો, અમે આ બધા આવ્યા છીએ, આટલા બધા. હા, મેળો કરવા આવ્યા છીએ. આ બધાને છે ને સગડોળમાં બેહાડ દેવાનું છે. આ એક એક ને બધાને બેહવાનું છે ને, બેહવાનું, બે બેહવાના છે.
લેવાનું જ હોય,
ફેમિલી અહીંયા પુસ્તકો મળે છે, બધા વાંચવાના છે. અને અમારા બેન છે ને એ ભણેલા છે બહુ, એટલે એ જો લે છે. લેવાનું છે ને? સાયન્સ કરેલું છે.
લેવાનું જ હોય.
સાયન્સ કર્યું ને? હા, જો મારથી હોશિયાર છે હો, મારથી હોશિયાર છે.
બાર સાયન્સ.
મેં સાયન્સ નહોતું કર્યું, મેં તો તારી લેવાની છે.
જેટલું જેટલું પુસ્તક વાંચો ને એટલું જ્ઞાન વધે તમારું.
એટલું વધે એમ કે છે. મારે તો હવે
એટલે જ્ઞાન વધારવા માટે આ જરૂરી છે.
મસ્ત.
પુસ્તક એક આપણું મિત્ર છે.
એટલું ભણ્યા છે, એટલું ભણ્યા ભણ્યા ને તો હું લખ્યું છે ને એ નથી ખબર હવે.
જો અમારા સાયન્સ બેન ચાલુ થઈ ગયા છે અહીંયા. લ્યો, એ નથી ખબર સાયન્સ. જીનું રમકડા લેવા છે એમ કે. શું લેવું?
ને ભગત આ તો જો ને બધા એક તો આપણે આ વાંચતી હો.
ભોળાનાથ ને અહીંયા દ્વારકાધીશ. જો આ ગીતા લેવી છે, ભગવત ગીતા લેવી છે. આ ઘરમાં હોવી જ જોવે કા. આ જો સાધન મળે છે રસોડાના ઓલા, તો એ કટિંગ કરીને બતાવે.
રસોડા માટે,
જોવો લ્યો,
લેડીઝ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, જેને જોઈએ જરૂર પડે એ અહીંયા મળી શકો છો.
અહીંયા જો કપડા મળે છે. પછી અહીંયા શું છે શીતલ? અહીંયા તપાસ કરી તો અહીંયા શું મળે છે?
હા, એ બધું હું હેન્ડલ કરી લઈ એનું.
અહીંયા.
આ બધું સાફ સફાઈ
સાફ સફાઈનું. અને પછી અહીંયા જો મસ્ત મસ્ત ઇયરિંગ ને એવું મળે છે, કેટલું મસ્ત મસ્ત બ્રેસલેટ ને એવું, મને જોવાની મજા આવે જો.
બહુ બધી વસ્તુ મળે છે. તમે અહીં એકવાર તો આવીને જોવો એટલા સો હેપી થઈ જાવ છો.
અને પછી છે ને ઓયલું જે દેખાય ને એ ફેમિલી, એમાં આને જવાનું છે, શીતલને જવાનું છે. મને બીક લાગે એટલે હું નહીં જાઉં. જવાનું છે ને?
અરે બહુ મજા આવશે, એકવાર તો આવો. એમાં શું ડર લાગે?
આને નથી લાગતી હો, મને બહુ બીક લાગે છે.
કાંઈ ડર ન લાગે, મજા આવે, એન્જોય કરવાની, સો હેપીનેસ.
ડર ન લાગે, આને બેહાડવાની છે. હાલો હું આજ ટ્રાય મારું કેમ થાય છે આવું જોવી. હાલો ટ્રાય.
મારો મારો ટ્રાય.
આ મકાડવાનું કાંઈ નહીં, લઈ લે, અમે બે રમશું કા શું કેવું?
અરે રમજો રમજો, મજા આવશે. મમ્મી દીકરીને રમાડનું.
જો અહીંયા તેલ મળે છે, આયુર્વેદિક તેલ હો. મારે તેલ કાંઈ કામનું નહીં, હું તો કટિંગ કરાવી નાખું, મને શોર્ટ વાળ ગમે.
જો રંગબેરંગી પ્લેટ જોવા મળશે, ટ્રે, જે મહેમાન આવ્યા હોય ત્યારે આપણે થોડાક વીઆઈપી ફેન્સી દેખાય.
એટલે આવું લેવું હોય તો આવી જાજો મેળામાં કા.
મેળામાં આવી જજો. તમામ કલર, તમારા જે ફેવરેટ ફેવરેટ કલર છે તે અહીંયા બધું મળી જશે તમને.
બહુ બધો સ્ટોક છે જોવો લ્યો, અને એકદમ સસ્તું.
જો આ બહુ ફેન્સી પ્લેટ ટ્રે છે.
એ ફેન્સી અહીંયા હાલ તું, અહીંયા હાલ, બહાર નીકળ. નકરું ગોત ગોત જ કરે, પાછી બંધ થોડી થાય. એને હું એક ક્લિપ મારવાનું દઉં તો એ બંધ જ ન થાય, ચાલુ જ રાખે. એ આખી ક્લિપ નહીં પૂરી કરી નાખે. જો જો ફુગા ઉડાડવાનું લેવું છે ને આપણે,
બલૂન. એક વાર તમે મેળામાં આવો એટલી મજા આવશે કે વાત પૂછોમાં.
એટલી મજા આવશે.
બધી આમ તમે જોતા જ રહી જશો, તમને એમ થાય કે મને બધું લઈ જ લેવું.
આપણે બે ફુગા ઉડાડવાનું લઈ અને હમણાં ફુગા કરવી. હાલ આ કપ છે, કપ જોવો સાહેબ, આમ જો અહીંયા કપ જોવો તમે, સા પીવાના છે આમાં.
હાલો હાલો, લેડીઝ ને થોડુંક આમાં વધુ ફોકસ કરાય, કેમ કે આ બધા રસોડાની વસ્તુ છે.
આમાં ફોકસ કરજો. સા દૂધ પીવાનું છે આમાં, આમાં સા દૂધ પીવાનું અને નો મજા આવે તો પાણી પીવાનું. રવિ ને રાજ બે જો દડામાં છે ને, હે આન પા આન પા. હાલો હાલો જોઈ છે, ઓલામાં નાખવાનું છે ને, આ ડોલમાં નાખી દેવાના, એવું એવું હોય છે. હાલો નાખો એક એક કરીને, હાલો ફટાફટ. આ તો પાછો આવે રવિ. હવે રાજનો વારો છે. જો તો રાજે તો એક ફેલ કર્યો. હાલો
એક ગયો ને
યે
લે, આ રોન કાઢી ગયો કા?
રોન કેમ કાઢી? એવું થોડું હોય,
पचास में तीन, तीन में दो जाने से तो जो ले, ले।
આની ભાષા નથી સમજાતી. પૂરું થઈ ગયું. હાલો રવિ.
અમારે વિશ્વાસઘાત છો છે. આ આ વાત છે દિલ્હી સુધી જાહે. અહીંયા ઓરી પોરી તો રાખવાની થતી જ નથી. અમારે કાયદે કાયદેસર અત્યાચાર છો છે અમારે.
પણ આપણે આ આપણે અહીંયા ક્યાં આવ્યા છીએ હમણાં? ઓલું કેવું હતું, દુબઈમાં આવ્યા ને? હા, દુબઈમાં તો આવ્યા.
દુબઈમાં દુબઈમાં અમે છેતરાણા જઈએ
એટલી વસ્તુ છે ને કે બતાવી ઓછી પડે. કેટલો મેળો છે. અડધો તો મેં કાપી નાખ્યો હો, અડધો કાપી નાખ્યો. મારે આ પર્સ લેવાનું હતું, જો મેં એ લીધું છે. અડધો મેળો તો મેં કાપી નાખ્યો. કારસ કેટલું અહીંયા એવું છે ને કે આમ બતાવવું ઓછું પડે, એવું બધું નકરું દેવું છે. જો હવે આ બેન સગડોળમાં જવું છે, ઉતાવળ કરીને એટલે વહી આવ્યા અડધું.
બહુ ઉતાવળ છે, તમે આવી જાવ, પૂગી જાવ બધા.
હાલો હવે જાવી. જો અહીંયા જ છે
એમાં વીડી ઉપડી પડી ગઈ.
ભૂરી. અહીંયા અમાર ભૂરુએ જો હુપડી લીધી, જો મેળામાંથી હુપડી લીધી. એમાં એવું છે કે ગેમ હતી ને એમાં એને હુપડી આવી, એવું છે.
ઉપડી આવી અમને.
ગેમમાં હુપડી આવી, હા જો એવું છે. ફેમિલી જો હવે મેળો શરૂ થયો અહીંથી જોરદાર ઘટે કાંઈ. આ બધું લાઇટિંગ વાળું જ હોય અહીંયા છે ને, લાઇટિંગ લાઇટિંગ બીજું કાંઈ નહીં દેખાય. અને આમાં છે ને રાઈડો બહુ બધી મસ્ત મસ્ત છે, એકદમ હલકી હલકી રાઈડો છે. પણ છે ને એમ મારે એક નથી કરવાની, મને આવી ગમે હો પાછી. જો આવી ગમે જોઈવી. હાલો હવે, પણ આમ મજા આવે, અંજવાળું અંજવાળું છે અહીંયા. વિડીયો સારો બની જાય એક નંબર. જો એવો કાંઈ ઘટે નહીં ને એવું બધું છે.
જો ફાઇનલી આવી ગયા છે સગડોળમાં રાજુભાઈ ના.
ચકડોળમાં બેસી ગયા છે, હવે બ્લોગ ચાલુ કરી દીધો છે અમારો.
હમણાં ખબર પડે હાલે પછી શું થાય. જો આપણે તો અહીંથી વ્લોગ કરવાની છે, અહીંથી બહુ મસ્ત નજારો આવે છે. જો અહીં પાલુભાઈ ની બેહી ગયા છે, કેમ થાય છે એમ ને? જો બધા મસ્ત નજારો છે. જો એટલી ઊંચાઈ ઉપર આવી ગયા છે. હજી કોઈને બીક નથી લાગતી? કા જાય બીક લાગે?
હજી કોઈને બીક નથી લાગતી, એટલા ઉપર ચડી ગયા છે.
હજી બહુ ફાસ્ટ નથી હાલતો ને.
ફરે
હમણાં થોડુંક હાલે ને પછી બધાને ખબર પડે કેમ થાય છે. આમ કન્ટિન્યુ લો.
પવન હારો આવે છે.
જો હમણાં હાલ છો
તો અમાર ભૈયુબેન બેસી ગયા છે ગાડી ખુલ્લામાં.
મસ્ત મસ્ત, બહુ ક્યુટ.
બીક લાગે છે ભૈયુબેન?
આખો મેળો અહીંથી બકાય, સુરત ની બહાર નું બધું બતાય છે.
નહીં, હજી હમણાં ફરે તે ખબર પડશે.
આ ભાઈ નો બ્લોગ ચાલુ છે, જો એવું બધું છે. જો જાય છો નીચે જાય મને બીક લાગે છે.
રામભાઈ બ્લોગ બનાવે છે,
<laughs>
ભાવુબેન વાઘેલા.
ફૂલ આખો મેળો દેખાય છે, મસ્ત નજારો આવે છે, જોઈ લો એક નંબર હોય બધા.
જો આમ આખો મેળાનો નજારો
પેલો રાઉન્ડ થઈ ગયો છે પૂરો આપણો. જો હેઠે જાય એટલે થોડીક ભીડ પડે પણ મજા આવે છે.
મજા આવે છે.
હેઠે જાય ને થોડુંક કેવરાવે. તો રાઈડ થઈ ગઈ છે પૂરી, આવી ગયા બધા નીચે, મજા આવી ગયો. પણ તમને કેમ થયું હતું? મજા આવી ગઈ હતી ને? ઘડીક બધાને ફેર સડ્યા હતા પણ મજા આવી હતી એમ કે છે. એ તો ઉપર હતા તો એક સામું નો જ જતા રાયડું નાખતા હતા એમ કારણે જોઈતા જોતા મજા આવી ગઈ નીચે.
અરે મને મજા આવી, બેસ્યા વગર મજા આવી, બેસ્યા વગર મજા આવી.
હાલો હજી મેળો ઘણો છે, આગળ કન્ટિન્યુ રહો. બીજું
આમાં બેસવાના કેટલા રૂપિયા? આમાં કેટલા રૂપિયા બેસવાના? પચાસ રૂપિયા. પચાસ રૂપિયા કા હે એ, પચાસ રૂપિયા કા. એ લે જીનલ બેહી ગઈ.
આ છે ને પેલું અકર ચક્કર વાળું છે, મતલબ કે આડાઅવળી વાળું, એવું આડાઅવળી વાળું છે ને. આમાં તો ચક્કર આવવા મળે એવું છે. જો કેટલું જોરથી ઓલું કરે. ફેમિલી, અહીંયા ભૂત જોવા જવાનું છે, પણ આપણે જવાનું છે નહીં. મેં તો ભૂત જોઈ લીધું. આ બધા હજી ઢીંગલી જોવે છે. રવિ, તાર ઢીંગલી લેવી છે? નથી લેવી?
હા, ને એને લેવી.
એક રવિ રવિ ફેમિલી, મેળો હવે કમ્પ્લીટ પૂરો કર્યો છે ને મારે આ પાન ખાવાનું છે.
કિતના મેમ?
મને આ પાન બહુ ભાવે, મજા આવે ખાવાની. ખાવાનું છે,
હું તો પેલો છું અંદર ખાવા વાળો.
ખાવાનું છે, એને માવો ખાવાનો છે, પાન નહીં.
કાઢી નાખો માવો.
માવો કાઢી નાખ્યો. હાલો પાન ખાવાના. જો બહુ મસ્ત મજા આવી પાન ખાવાની, એક નંબર પાન હતું. કાંઈ ન કર્યું, પાન ખાધું. મેળાની બહાર નીકળી ગયા છે અને પોણા બાર જેવું થઈ ગયું છે. હવે ઘરે જવાનું છે આપણે. રમકડા લઈ લીધા છે જીનલ માટે કાલ રમવા, અને હવે જઈએ ઘરે. રાજ જો ગાડી લેવા ગયા છે, પાર્કિંગમાં છે ગાડી. અને હવે આ બધા જો અમારા હારે જ છે, આ બધાને હવે ઘરે જવાનું છે. જાવું ને ઘરે?
હાલો
હાલો એમ કે છે, હાલો
હાલો, મેળો બંધ થઈ ગયો.
મેળો બંધ થઈ ગયો, હાલો હાલો. કાંઈ નહીં, હારું હાલો ફેમિલી, મેળો એન્જોય કરી નાખ્યો છે. અને હવે છે ને રસ ગાડી કેમ ભીની આટલી બધી? ગાડી જો કેટલી ભીની થઈ ગઈ એમ જો તો. આપણે ઘરે જવાનું છે એટલે વિડીયો અહીંયા પૂરો કરી દેવી. કેવો લાગ્યો અમારો મેળો કહેજો, કેમ કે રાઈડ તો એક મેં કરી નથી અને મારે કઈ કરવાની નહોતી. મને તો બહુ બીક લાગે એટલે મેં નથી કરી. રાજે એક રાઈડ કરી, એક કરી, પણ મજા આવી ગઈ એને તે. સારા જ મજા આવી હતી ને. તો સારું હાલો, આપણે મળીએ હવે કાલના વિડીયોમાં. જય દ્વારકાધીશ. ઘરે જઈને હવે હોઈ જાવી. સબસ્ક્રાઈબ કરી નાખજો. હા.